નમસ્કાર મિત્રો, Tatkalnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગામી ત્રણ કલાક સુધી સાત જિલ્લામાં રેડ એલર્ટ. ઉપલેટાનું સાતવાડી ગામ સંપર્ક વિહોણું. કચ્છ, જામનગર જિલ્લામાં ધોધમાર વરસાદ. રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન વરસાદ રહેવાની શક્યતા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે બે થી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહેસાણાના કડીમાં ત્રણ પોઈન્ટ છ અને અમદાવાદના વિરમગામમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ ખાબકતા ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, જૂનાગઢ, કચ્છમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આજે દિવસ દરમિયાન ઓગણત્રીસ જિલ્લામાં ઓરેન્જ, યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આજે ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવા Tatkalnewsને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.